આરોગ્ય કર્મીઓની હડતાલને લઈને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન. આરોગ્ય કર્મીઓએ ગઈકાલે નિવેદન આપી દીધું છે. શરૂઆતમાં આરોગ્ય કર્મી મળ્યા એટલે તેમણે કહ્યું હતું કે એપ્રિલમાં ચર્ચા કરીશું, પરંતુ તેમણે ઉતાવળિયું પગલું ભરી દીધું. આરોગ્ય કર્મીઓના મુદ્દાઓ આરોગ્ય અને પંચાયત વિભાગ એકલા બેસીને કરી શકે તેમ નથી. આરોગ્યમાં ગ્રેડ પે પગાર વધારાનો વિષય, આ તમામ બાબતો વિચારવી પડે. રાજ્યની અલગ અલગ કેડરોને પણ તેમાં અસર પહોંચે તે માટે નિર્ણય ન કરી શકાય. એકલા માટે નિર્ણય લેવાથી અનેક પ્રશ્નો ઊભા થાય, એટલે આગામી સમયમાં સાથે બેસીને સમાધાન થાય તેવા પ્રયત્નો કરીશું.
હવે આરોગ્ય કર્મીઓએ ગઈકાલે એમને એમનું સ્ટેટમેન્ટ આપી દીધું છે. કાલે અમે બેઠા પણ હતા, પરંતુ દરેક મુદ્દો, જો કે શરૂઆતમાં જ્યારે મળ્યા એ વખતે પણ કહ્યું હતું કે એપ્રિલમાં આપણે વાતચીત કરીશું, પરંતુ ક્યાંક ગેરસમજના કારણે વહેલા ઉતાવળ પણ એમની થઈ ગઈ હડતાલ કરવામાં. પરંતુ એમના જે મુદ્દાઓ છે, એટલે એ મુદ્દાઓ કેવળ આરોગ્ય અને પંચાયત વિભાગ સાથે બેસીને નક્કી કરી શકે એમ નથી. એમાં કેટલાય પાસાઓ વિચારવાનો આવે, ગ્રેડ પીનો વિષય, પગાર વધારવાનો વિષય, કે રાજ્યની 8,000 જેટલી કેડરોને અથવા તો પંચાયતની કેડરોને ક્યાંક ને ક્યાંક અસર થાય એ પ્રકારના નિર્ણયની માંગ હતી. એટલે એના માટે રાજ્ય સ્તરીય અમે બેસીશું, અધિકારીઓ સાથે એની ચર્ચા કરી અને એ નિર્ણય, એક નિર્ણય લેવાથી કેટલા લોકો ઉપર અસર પડી શકે અને કેટલા લોકોની નવી માગણીઓ ઊભી થાય, આ પણ જોવું પડે. એટલે સ્વાભાવિક એમને કહ્યું છે અને ચોક્કસ એમને જે મુદ્દા આપ્યા છે વિચારીશું.